દ્વારકાધીશ, જય શ્રી રામ. મિત્રો, આપણે અત્યારે ઘરેથી બ્લોગ ચાલુ કરી દીધો છે ને આ તમને માઇક બતાવો. આપણે માઇક ખરાબ થઈ ગયા, જો માઇક છે ખરાબ થઈ ગયા, ધૂળ ચડી ગઈ છે, તો પડ્યા છે એમના પડ્યા રહ્યા છે. હવે તો આ મિત્રો આ પિન આવે ને, આ પિન એ ખરાબ થઈ ગઈ છે. તો પિન ઉપર તો આ બે માઇક હાલે અંદર. આ ચાર્જિંગ કરવાનું કેબલ છે, આ પિન છે હાસી. તો જો તમને બતાવો, હા આ અંદર વહી જાય છે, ખરાબ થઈ ગઈ છે એટલે કાંઈ વાંધો નહીં. તો ચલો આપણે હવે જાય. કાલ હતા એના એ માર્ગે, આજે પાછા આપણા વાયુના માર્ગે, આપણા ખેતર પાસે જ છે. પાંદડા નાખ્યા હતા, હજી પાછા થોડાક ખાઈ ખાતી જાય છે. ડુંગળી નાખી દી ખાય છે, ભલા પણ નાખી છે થોડીક, ડોકા કાપીને નહીં ખવાય નહીં એના ડુંગળીના. તો ચલો આપણે જાવી આગળ. હૈલા જઈ એક ભાઈ મોર છે, શૈલાભાઈ આપણી આગળ, અને આપણી પહેલાં માંડવી જોતા આવી કેવી છે, પછી આપણે આગળ જાવી. એની રીતે હેલી જવા દેવી ગાવું જાય તો. આ આપણી માંડવી છે, જોઈ લ્યો. હરખી કેમેરામાં દેખાતી હોય કે ન દેખાતી હોય કોને ખબર, પણ આમાં મને રિયલી દેખાય હરખું ને આમાંય દેખાય જ છે. પણ કાંઈ વાંધો નહીં, આપણે કાલ માંડવી ઉપાડવાની છે, કાલ શરૂઆત કરી દેવાની માંડવી. આવો ખરાડે રહે ને, તડકો રહે ને તો, નકર નથી ઉપાડવી, નકર બે દિવસ જવા દેવી. પણ સુકાઈ ગયું છે પાંદડા, જુઓ અડધા અડધા લીલા છે ને એવું છે. ના ભૂંદણા હવે ભૂંદણા હું રોજડા હવે ઉપરથી ખાઈ ગયા છે ને, એ આખો સોડો કાઢી નાખ્યો છે. અમુક તો રોજડા ભૂંદણા ખાઈ ગયા હેઠેથી ને બધું એવું છે, ઉપરથી રોજડા ખાઈ ગયા એટલામાં. મેં તમને કીધું ને એટલામાં અહીં લગી પટ્ટો જ છે, હોહરવે હોહરવો મોર મોર. તો ચલો આપણે ગાવું હવે હાલતી કરી દેવી. આપણે માંડવી જ જોવાઈ ગયા અહીંથી શેઢે ઊભા ઊભા. તો ચલો કાલે ઉપાડવાની જ છે, બીજું હું કાલે. અહીંયા જો થોડુંક ખડ નાખ્યું હતું હોહરવા શેઢે, ઓલું ટ્રેક્ટર પડ્યું ત્યાંથી અહીં લગી ઝાડવા હતા બહુ, કાંઈ એવું બધું ખડ નહોતું. એ ખવડાવી ઘડીક વાર, ઓલા ભાઈ ખવડાવીને વયા ગયા જો જાય શૈલાભાઈ. અને આપણને જો અહીંયા કાલ વાગી ગયું હતું બહુ જ, યર દાદા નીકળ્યા ને ત્યારે જો આવું થઈ ગયું, લાગ્યું હતું થાંભલી લાગી હતી. અને અત્યારે આપણે અહીંયા ઊભા રાખવી ઘડીક વાર, ખાય તો ખાવા દેવી, ઝાડવા બાડવા ખાય છે, સારા ઝાડવા ખાય એવા છે, ખાય ને તો ખાવા દેવી, નગર હાયલા જવા દે, પોળા જવા દેવી. ઓલા ભાઈ મોર ગયા છે શૈલાભાઈ. આપણે બહુ જવું છે આઘું. તે દિવસે વ્લોગ ઉતાર્યો હતો ક્યારે, સોમા સોમા જ છે આ પણ હા ઓલા ખાડામાં ગયા હતા ને ત્યારે વ્લોગ ઉતાર્યો હતો ઊભા માર્ગે, તો ત્યાં જ જવું છે આજે પાછું. તો ચલો કન્ટિન્યુ રહેજો, ખડ કેવું છે કેવું નહીં જોતા રહેજો.
આપણે તળાવ પાસે પહોંચી ગયા, જોઈ લો આ તળાવ આખું ભરી દીધું વરસાદથી, ભરાઈ ગયું છે. અને આ સહેલું ભરાઈ ગયો. ગાઉ આપણે હાલી જ જવા દેવી. મોર સૈલાભાઈ ગયા છે, ક્યાં ગયા કોને ખબર. તો આપણે જાવી જોવી કી બાજુ ગયા છે, કી બાજુ નથી ગયા એ ભાઈ. તો ચલો આપણે હાલ્યા જવી પાછળ પાછળ. તો ચલો. તો મિત્રો આપણે વરાડીને માર્ગે આવ્યા છે, જોઈ લ્યો કેટલા ટાઈમ પછી આવ્યા. ઠેઠ વિશાલ હારે આવતા ને ત્યારે ઠેઠ આવ્યા હતા આ માર્ગે. માર્ગે હું રોડે, અત્યારે તો અહીંયા રોડ નથી બનતો હજી, આ ગારો છે એમને એમ જોઈ લ્યો કેટલો ગારો. અહીં લગી હતું માર્ગ, એટલો ઘાલી દીધો અંદર. કેવડો બપો હેઠો બેહાડી દીધો માર્ગ. ખાલી વરસાદ પડ્યો ને ત્યાં ગારો નીચે છે એ જોઈ લ્યો. ઠેઠ લગી એવું નથી, અહીં બે ત્રણ થાંભલા લગીને જ છે, પછી તો ઉપર રોડ જેવું આવી જાય છે. તો ચલો આપણે સાયરે જ આવી. ગાવું તો અહીંથી જ પોળી ગયું, જોઈ લો. હમણાં કોઈ આવ્યું નહોતું વરસાદ પછી, પહેલાં આવ્યું હતું, વરસાદ થયો તે પછી કોઈ આવ્યું નથી, તો એ સારું થઈ ગયું છે. એટલે કોદું બોદું ને કાટી વાટી, કાટી તો નથી ખાતા. કાલ મેં જોયું કાટી ખાય છે કે નહીં, કાટી નથી ખાતા. કાટીમાં ખડ હોય ને એ ખાય છે, અને વહેલા હોય એ ખે, બાકી કાટી હજી આપણા ઢોર નથી ખાતા. તો ચલો આપણે હાલ્યા જઈએ, એટલામાં ગારો વટાડી દેવી ને ગાવું ને પછી મજા આવે સરવાની. એ હાલી જ જાહે, અમે ગાવું હાલ્યા જાઉં તો પણ એની રીતે એ ખડ આવશે ને તો એની રીતે પડશે, બાકી નહીં પડે. તો ચલો. તો મિત્રો આ રોડ આવી ગયો, જોઈ લો. રોડ તો નથી આવ્યો પણ ઊંચો માર્ગ આવી ગયો છે, કાસો માર્ગ છે, રોડ નથી બનાવ્યો. રોડ તો બહુ આગેથી બનાવ્યો છે. એક સાઈડ જો આ પાળી કરી છે, ઓલી સાઈડ કરી છે, વચમાં માર્ગ, બે સાઈડ ગટર છે. ગટરમાં ઢોર ઉતર્યા પણ બોવડી આડી નીકળી એટલે ઉપર ચડી ગયા. તો ચલો આપણે સાયરે જ આવી મોર પર ઉપર ઉપર. જો હજી આ રોડે કામ ચાલુ છે, જેસીબી થાંભલો લઈને જાય. ઓલા ભાઈ બેઠે ત્યાં ખોઈદું છે એટલામાં માંડ માંડ ગાવું આવી. આ આ સાઈડ, આ સાઈડ સારું ખડ છે, જોઈ લો. એ જેસીબી વટીને પછી ખડ આવ્યું ઘટે ને એવું. આ ગટરમાં થોડીક સારું છે એટલામાં. આ કાળબાપુનું ખેતર છે ને, એટલી ગટર સારી છે હાજી, જોઈ લો. ઓલી કાંકરી નાખીને એની ઓલી સાઈડ ઓલા થાંભલા લગી બસ એવડી ગટર છે, એમાં સારું ખડ છે. ત્યાં લગી દેખાય છે સારું, પછી તો કેમ ખબર આમાં. અહીંયા તો સારું છે. તો ચલો આપણે એટલું સાર લેવીને ઉપર જતા આવી. મિત્રો ખડ સારું આવી જાય ને ક્યાંક તો એમ નામ ગાય હાવ આવી રીતના ચોખ્ખું રોડ જ આખો ચોખ્ખો એવી રીતના આવે છે. હજી રોડ તો નથી, કાચો માર્ગ હજી છે. એક સાઈડ સારું છે ને એક સાઈડ તો ધોળું હાવ પૂરું. એક સાઈડ ગટર સારી છે. તો ચલો આપણે આ ગટર સારી હોય ત્યાં લગી તો ચારી આવી, પછી પાછા વળી જવી. તો ચલો. તો મિત્રો કહેતા હતા એ ખાડામાં આવી ગયા આપણે. આ ખાડામાં કહેતા હતા આપણે, રોડને અડીને છે, માંડ માંડ અંદર આવ્યા. હા, ચડાવી દીધો. અંદર નહોતા આવતા. ઓલા પાંચ ઢોર રહ્યા વિરમભાઈને, એ ઓલા પણ સરે છે, એ અંદર નહોતા આવતા. ધોકાવીને લીધા ભેગા, પછી આવ્યા માંડ માંડ અંદર. સારી દેવી આ ખાડો. પછી આમ ઉપર આ ખાડો છે અહીંયા રોડને અડીને, પછી ત્યાંથી એક અહીંયા લાકડું રહ્યું, ત્યાં અંદર છે એક ખાડો. એક ખાડો ત્યાં છે ને, એ ખાડામાં જવાનું છે આપણે. તો કોઈને કહેતા નહીં, આપણે એ ખાડામાં જવું છે. આ ખાડો સરી જાય ને પછી જવું છે, પહેલાં નથી જવું. પછી આ ખાડો એ સારવાનું બંધ રહે. ઓલો ખાડો સરીને આવે ને તો આ ખાડો ન સરે ગાવું એટલે. તો ચલો આ સારી દેવી, પછી આ પાળે ને પાળે જવા દીધી. ઓલા લાકડા પાસે ખાડો છે, તમને એ બતાવું. ત્યાં ઇન્સ્ટાગ્રામમાં બે ત્રણ રીલ્સો મૂકવી જોઈએ. એવું ખડ છે, સારું ખડ છે. પાડીને છે તોય લઈને જવા છે આપણે એ ખાડામાં, તો જવું જ. આ વાહિલાઈ ભેગા કરી લીધા, મોઈલાઈ જોઈ લો. આ પોળા જાય ને પોળા જવા દેવા છે, આમ હાઈકે નથી જવા દેવા. હાઈકે જવા દેવા તો ઘરી જાય, એની કરતાં એની રીતે પાળે પાળે પોળા જાય ને તો થોડુંક કાયમ ગવયા જાય એમ. ને ઓલા તો વાસડું આમ જાય ને ગાવું આમ જાય ને એની કરતાં આ સારું. ઘરતા નથી કંઈ. ખેતરની વસો ભાઈ ખાડો છે ને એમાં પહોંચી ગયા, માંડ માંડ પોગાડ્યા. હા, ચડાવી દે એટલામાં. તો આવો ખાડો હે, કોમેન્ટ કરજો કેવો છે. જો આમાં ના ન પાડતા હોય તો, ના પાડતા હોય તો એ કાંઈ વાંધો નહીં, પછી સારી નહીં કે વયા જાવ બીજું હું. તો ચલો આપણે સાર દેવી ખાડો ને એકાદી રીલ્સ મૂકી દઈએ એટલે ખબર પડી જાય કે ખાડામાં ગયા છે. તો મિત્રો આપણે ચડાવ્યા છે પાછા બે શીલાના માર્ગે. બે જ શીલા કહેવાય ને આને. હમ જોઈ લ્યો, આ સાઈડે કપા, ઓલી સાઈડે કપા. આ પવન સકામ જવું છે, ત્યાં થોડુંક પડતરિયા જેવું પડ્યું છે ને ત્યાં જ આવી. અને આપણે આમ ઉપરવાળા ખાડામાં ગયા હતા, ઓલા ટાવરની આ બાજુ. આ ટાવરની આ બાજુ ગયા હતા ને, અત્યારે ત્યાંથી પાછા આવીને આ પીપરેથી હવે જાવી છે પવન ચકામાં. ખડ સારું છે અહીંયા, ખડ સારું જોઈ લો, પોળી ગયું ગાવું અહીંથી જ. હમણાં કોઈ આવ્યું નથી. આ રસ્તોય સારો જોઈ લો, ઠેઠ લગી એવું છે. માખણું બધું સારું મસ્ત છે, સરે એવું છે. તો આપણે સારી લેવી બે બે અઢી વાગ્યા લગી, જ્યાં લગી સરેલા ત્યાં ત્યાં લગી. બોલવામાં લોસા પડે, ખાધું નથી ને એટલે હમણાં ત્યાં જઈને ખાઈ લેવું આપણે. તો ચલો આપણે ત્યાં પોગી જઈએ ને આ એકાદી કરી જાય ને તો દક થાય. તો ચલો કન્ટિન્યુ રહીજો. ચકામાં પહોંચી ગયા, જોઈ લો આ પવન ચકો છે, એટલામાં વાવેલું છે. એ પવન ચકા ફરતે નથી વાવ્યું, બાકી આ બધુંય પડ્યું છે હમણાં. અહીં ખડ આ તમને સુખાઈ ગયેલું લાગતું છે, પણ એ છે ઓલું શું કહેવાય, દૂધલું.
એવું બધું છે ખડ. તો સરે એવું છે હો. હવે પછી નાખી દીધા જેવું ખડ નથી. અહીંયા થોડોક ખાસો હતો, હવે પોન છકા ફરતે ખાસો છે ને એ સારશું, આ સારશું, બધો માર્ગ સારતા જાવ, સારતા આવ્યા માર્ગ તો અડધો નથી સર્યા. તો ચલો આપણે સારી દેવી એટલું, પછી મળવી તમને. તો ચલો કન્ટિન્યુ રહેજો બ્લોગમાં. એટલું સારીને આપણે ઘર સાઈડ હાલ્યું જવું છે, પછી ક્યાંય જવું નથી સારવા. તો ચલો બે ખાડા સાર્યા તોય. મિત્રો હવે બારા કાઢવીશ ધીમે ધીમે, જોઈ લ્યો ફોન ચક્કો સારીને આ માર્ગે કાઢ્યા, જોઈ લ્યો ધીમે ધીમે સરતા સરતા હાલ્યા જાય ને તો ટાઈમ કપાઈ જાય એમ, તોય રખડી રહે. ઓલી સાઈડ વાસડું કરી ગયું આવી. તો ચલો આપણે હાકલ રાખતા રાખતા અહીંયા શેઢે ઊભા રહેવી અને પાણાથી હાકલ રાખવી, નકર આમ તો કંઈ દોડીને જવી તો પાછા વળી જાય. એટલે તો ચલો. તો મિત્રો આ અવેડે પાણી પીવા જાય ગૌ. આ માર્ગે ગયા હતા આપણે, દર ખેલે આમ ઊભા માર્ગે ગયા હોય, પણ આજકાલ આમ ગયા હતા. એટલે હવે અવેડે થઈ ગઈ, રેઢિયું વહી ગયું પાણી પીવા. અને બીજી નથી જાતી એટલી રહી નહીં, એને તગડવી જાય જો ખાખા ખોળા કરતી કરતી જાય માંડ માંડ. તો ચલો ગૌ પાણી પાઈને ઘર સાઈડ જાવી. હવે હેલા જ જાવી, હેલા જ આવતા હતા પણ તરસ્યું થયું હતું બહુ જ. તો તગડીને તો ગઈ ત્યાં કોલા પણ પાવી નહીં, એની કરતાં અહીં પી લે. તો ચલો કન્ટિન્યુ. તો મિત્રો આપણે અડધે પૈસા ને ત્યાં ખડ મળી ગયું થોડુંક, ખાય છે પોળું કર્યું આપણે, હવે એ ખાય ગૌ ઘડીક વાર ઊભા રહેવી. અને શૈલોભાઈ જો જાય મોર નહીં દેખાતો હોય કેમેરામાં. શૈલોભાઈ મોર વયો ગયો છે ને આપણે અહીં ઊભા છીએ, ઘડી વાર ખવડાવી. એણે એ ગયો ત્યારે જ કંઈ નાખ્યું નહોતું કોઈએ, અત્યારે નાખ્યું આપણે પૈગાને લે ભરીને આવ્યા, નાખ્યું હમણાં ખડ. તો ચલો.